સમસ્ત ભરવાડ સમાજ બારડોલી દ્વારા સંત શ્રીરામ બાપુની શોભાયાત્રા તેમજ ભવ્ય સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી તારીખ ચૌદ માર્ચના રોજ ભાવનગરના બાવળીયાળી ધામ ખાતે સમસ્ત ભરવાડ સમાજના સંત શિરોમણી શ્રી નાગલખા ઠાકોરજીની જગ્યાની પુનઃ પ્રતિષ્ઠા તેમજ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ

આજે અમે બારડોલી મુકામે સંત શ્રી નગાલાખા બાપા ઠાકર દ્વારા બાવળીયાળીની મંદિરની નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમાજની એકઠો થયો છે આજે અમે આ પ્રતિષ્ઠાના અનુસંધાને સમાજને રૂબરૂ આહવાન કરવા આવ્યા છીએ સાથે તન મન ધનથી સેવા કાર્યો છે એ માટે પણ સમાજને જાગૃત કરવા આવ્યા છીએ આ સાથે જ સમાજની એકતા અને સમાજ સંગઠિત થાય અને જે ભાઈઓ અને બહેનો આજે ટોટલી એક થઈને આ ધર્મ કાર્યમાં જોડાયા છે એ બદલ આ બારડોલી ભરવાડ સમાજનો હું ગર્વ અનુભવ આજ રોજ બાવળિયારી ખાતે અમારા ભરવાડ સમાજ અહીંયા ઉપસ્થિત છે એમને જાહેર આમંત્રણ દેવામાં આવે છે કે અમારા સંતશ્રી નગા લાખાના ઠાકરની જગ્યા ગામ બાવળિયારી એમના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ચાલુ થાય અને સોળ ત્રણ બે હજાર પચીસના રોજ પૂર્ણાવતી છે પૂર્ણાવતીના દિવસે એટલે કે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના દિવસે શ્રીમંત ભાગવત કથા આપણા ગુજરાતના પ્રખર વક્તા એવા રમેશભાઈ ઓઝા દ્વારા શ્રીમંત ભાગવતનું જ્ઞાન યજ્ઞનો સપ્તાહનું આયોજન રાખ્યું છે એ માટે અમારા સમસ્ત ગુજરાત મહારાષ્ટ્ર ભારતભરમાં વસતા ભરવાડ સમાજને રૂબરૂ આમંત્રણ અને સાથે અન્ય સમાજને પણ આમંત્રણ દેવામાં આવે છે બારડોલી ખાતે આજે સમસ્ત બારડોલી કે ગામના જ્યાં વસતા અમારા ભરવાડ સમાજને બધાને અહીંયા એકત્રિત કરી સાથે સમૂહ ભોજન રાખ્યું અહીંયા સ્ટેજ ઉપરથી મંચ ઉપરથી હમણાં જાહેર આમંત્રણ આપશું સાથે સમાજના લગતા પણના કંઈ પ્રશ્ન હોય એની પણ વાત કરશું શિક્ષણની દ્રષ્ટિએ સમાજ આગળ આવે એની પણ વાત કરશું નિર્વેશની બને સમાજ અને સર્વની સાથે સમી રહે એવી અહીંથી આહવાન કરવામાં આવશે